Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો ઘર ઘરાવ મેસી ગોળમોળો ટકો ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર માત્ર નેવું હજારની કિંમતમાં વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે, સારા ટાયર જોવા મળશે, એન્જિન સારું. માત્ર નેવું હજાર રૂપિયા કિંમત. વહેલા તે પહેલાં ખેડૂત મિત્રો ટ્રેક્ટર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો ઓગણીસો ને અઠ્ઠાણુંનું નવ્વાણુંનું મોડલ છે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. સારી હાઇડ્રોલિક, સારું એન્જિન, ટોટલ જવાબદારી સાથે આ ઘરઘરાવ મેસી ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટર ઓયણીમાં પણ ચલાવેલું છે. તમે જોઈ શકો છો, ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની પાછળ તમને ઓયણી ઓજારમાં જોવા મળી જશે. કમ્પ્લીટ વર્ક કરે છે, હાઇડ્રોલિક એક નંબર જોવા મળશે અને એવરેજમાં કોઈ પણ ટ્રેક્ટર આને નહીં લાગે તેવું માલિકનું કહેવું છે. ખૂબ જ સારી એવરેજ છે ટ્રેક્ટરની અને ટ્રેક્ટરમાં તમને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, લઈ અને હકાવવાનું જ રહેશે. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશન અને ટોટલ જવાબદારી સાથે જ વેચવાનું છે. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટરની આપણે કિંમતની, તો માત્ર નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્યાસી ચાર ત્રાણું વીસ ચાર એકોતેર માલિકનો મોબાઈલ નંબર છે. નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં માન સન્માન રહેશે બે પાંચ હજારનું તેવું માલિકનું કહેવું છે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, ગામ પીપળિયા જોવા મળશે. જસદણની બાજુમાં પીપળિયા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ અઠ્યાસી ચાર ત્રાણુંવાળો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.